નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારા માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. સારા સમાચાર એટલા માટે કહી શકાય મિત્રો કે જે વાવેતર પહેલાં જ સરકારે જે છે એ સરકારી ટેકાના ભાવ જાહેર કરી દીધા છે. ખરીફ પાકોના ટેકાના ભાવ જાહેર કર્યા છે. એમાં ખાસ જે છે તુવેર છે, કપાસ છે, અડદ છે, મગ છે, સોયાબીન છે, આના સિવાયના જેટલા જેટલા ખરીફ પાકો જે છે તે તમામના ટેકાના ભાવ જાહેર કરી દીધા છે. તો એ બહુ સારી વસ્તુ કહેવાય છે, જેથી કરીને ખેડૂતો જે છે અત્યારથી જ વાવેતર કરી અને એના આ મેનેજમેન્ટ જે છે કરી શકે છે. તો કેટલા કેટલા ટેકાના ભાવ જાહેર કર્યા છે, કેટલો વધારો કર્યો છે, મગફળીમાં કેટલો વધારો થયો છે અને કયા કયા ટેકાના ભાવ જે છે કેટલા કેટલા થયા છે, તો તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સરકારે 2025-26માં ખરીફ પાકોની ખરીદી માટે ટેકાના ભાવની જાહેરાત કરી દીધી છે. ખેડૂતોને આર્થિક સુરક્ષા આપવા તેમજ તેમની ખેત પેદાશોના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવમાં વધારો પણ કર્યો છે. હવે ટેકાનો ભાવ જે છે કેટલો કેટલો જાહેર કર્યો છે, તો વધારો કેટલો કર્યો છે એ પણ હું તમને જણાવી દઉં. તો ગત વર્ષની સરખામણીમાં મિનિમમ 69 રૂપિયાથી મેક્સિમમ 596 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે વધારો કરવામાં આવ્યો છે. તો શેમાં કેટલો વધારો થયો છે એ આપણે આગળ વાત કરીએ છીએ. પરંતુ ટેકાના ભાવ જે છે તો કયા કયામાં ભાવ વધ્યો છે તો એના વિશે વાત કરીએ થોડી આપણે. તો રાજ્યમાં મગફળી, કપાસ, ડાંગર, જુવાર, બાજરી, રાગી, મકાઈ, તુવેર, મગ, અડદ અને સોયાબીન આવા ખરીફ પાકો જે છે તો એના વાવેતરની શરૂઆત થાય તે પહેલાં જ ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરતા ખેડૂતો હવે પોતાના પાકને મળનારા લઘુત્તમ ભાવને ધ્યાનમાં રાખી અને વાવેતર કરી શકશે. હવે આમાં કોના કેટલા ભાવ થયા તો એના વિશે પણ આપણે વાત કરીએ છીએ. તો ખૂબ જ ટૂંકા ગાળામાં ટેકાના ભાવોની જાહેરાત કરવા બદલ તેમજ ખરીફ પાકોના ટેકાના ભાવમાં યોગ્ય વધારો કરવા બદલ કૃષિ મંત્રી રાઘવજી પટેલે ગુજરાત સરકાર તેમજ રાજ્ય સરકાર ખેડૂતો વતી જે છે આભાર માન્યો હતો. આર્થિક બાબતોની કેબિનેટ કમિટીના અધ્યક્ષ અને વડાપ્રધાન મોદીજી તેમજ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત ખેડૂતોના હિત માટે સતત માર્ગદર્શક આપતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ તેણે આભાર વ્યક્ત કર્યો હતો. એટલા માટે સરકારે વાવેતર પહેલાં ટેકાના ભાવ જાહેર કરી દીધા છે, જેથી ખેડૂતો અનુકૂળતા પ્રમાણે વાવી શકશે અને વહેલાસર પાક વાવી અને ટેકાના ભાવમાં નોંધણી કરાવી શકશે. આ સરકારનો સારો નિર્ણય કહી શકાય. હવે આપણે કયા કયા પાકના કેટલા કેટલા ભાવ આગળ મતલબ કે જાહેર કર્યા છે તેના વિશે વાત કરીએ આપણે. તો આ ભાવ જે છે એ ક્વિન્ટલ દીઠ ભાવ નક્કી કરવામાં આવ્યો છે અને ક્વિન્ટલ જે છે તો એ આપણે સ્વાભાવિક ખબર હશે બધાને કે 100 કિલોનો એક ક્વિન્ટલ થાય, મતલબ કે 5 મણનો એક ક્વિન્ટલ થાય છે. તો મગફળીના પાકમાં જે છે એ 7263 પ્રતિ ક્વિન્ટલે ભાવ થયા છે. કપાસ માટેની વાત કરીએ તો 8100 10 રૂપિયા જે છે એ પ્રતિ ક્વિન્ટલ. હવે તમારે ખાંડીના ભાવ કાઢવાના હોય, બરાબર, તો આ જે ભાવ લખેલા છે એના ગુણ્યા તમારે 4 કરી નાખવાના, કારણ કે 5 ચોક 20, બરાબર, 20 પણ એક ખાંડી થાય. તો અહીંયા દાખલા તરીકે કપાસના ખાંડીના કેટલા ભાવ થશે તો એ તમારે ચેક કરવું હોય તો અહીંયા 8110 ગુણ્યા 4 કરશો એટલે ખાંડીના ભાવ તમારે આવી જશે, બરાબર. ડાંગરના ભાવ ખાંડીને તમારે ચેક કરવા હોય તો 2369 ગુણ્યા 4 કરશો એટલે ખાંડીના ભાવ આવી જશે. તો ડાંગરના ભાવ જે છે એ 2369 પ્રતિ ક્વિન્ટલના ભાવ છે. જુવારની વાત કરીએ તો 3699, મતલબ કે 3700 રૂપિયા જે છે 5 મણના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. બાજરી તો 2775 પ્રતિ ક્વિન્ટલે 5 મણના ભાવ છે અને રાગી માટે જે છે 4886 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવ રાખવામાં આવ્યા છે. મકાઈની વાત કરીએ તો 2400 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે. તુવેર માટે જે છે 8000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના છે. મગ 8768 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના છે. અડદ માટે 7800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. સોયાબીનની વાત કરીએ તો 5328 રૂપિયા જે છે પ્રતિ ક્વિન્ટલના, તેમજ તલ પાક માટે 9846 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવ છે, બરાબર. ત્યાર પછી વાત કરીએ કે ગત વર્ષની સરખામણીમાં રાગી અને કપાસ અને તલના ટેકાના ભાવ પ્રતિ ક્વિન્ટલે સૌથી વધુ ક્રમશઃ 596થી 589 અને 579નો વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ગુજરાતના મુખ્ય પાક મગફળીના ટેકાના ભાવ પણ 480 પ્રતિ ક્વિન્ટલનો ભાવ વધારવામાં આવ્યો છે. તો આ પ્રમાણના ભાવ જે છે નક્કી કરવામાં આવ્યા છે મિત્રો. નોંધણી જે છે ટૂંક સમયની અંદર જ્યારે પણ શરૂ થશે ત્યારે તમને અલગથી એક વિડીયો બનાવીને આપવામાં આવશે, પરંતુ આ ક્વિન્ટલના ભાવ જે છે જે પણ નક્કી કરવામાં આવ્યો છે તે પ્રમાણે તમે વાવેતર કરી શકશો અને સારું ઉત્પાદન અને સારું વળતર લઈ શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.